નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આનંદમાં હિટ એન્ડ રનની ત્રણના મોત. તો તમને જણાવી દઈએ મિત્રો કે આનંદના આંકલાવ પાસે બામણ ગામ નજીક હિટ એન્ડ રનની ભયાનક ઘટના બની છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારી, જેમાં પાદરાના મુજપુર ગામના ત્રણ યુવાનોના ઘટના સ્થળે મોત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે ગામના ત્રણ યુવાનોનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો દુર્ઘટના ગઈકાલે મોડી રાત્રે અંબા કુઈ નજીક બની હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.